તામ યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે 63માં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે નગરપાલિકા સંચાલિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ પર ત્રેસઠ મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો દર વર્ષે ઉજવવામાં આવતા આ વાર્ષિક મહોત્સવની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ દ્વારા આ કોલેજમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી તેમજ આ કોલેજમાં અભ્યાસ કરી રહેલ ટી ટીમાએ બી કોમ ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજવામાં આવ્યો હતો વધુમાં હાલમાં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા અવલ નંબર પ્રાપ્ત કરનારને સીલ ઇનામો તેમજ ગોલ્ડ મેડલ સહિતના ઇનામો આપી તેમનું મનોબળ વધારવા પ્રયાસો કરાયા હતા આ કાર્યક્રમમાં મુકલેટા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો સંચાલકો નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર રશીભાઈ આહીર કોપલેટા ઇતિહાસમાં કોલેજ ના 1961 માં કોલેજ ની સ્થાપના થઈ સૌ પ્રથમ વિદ્યાર્થીને પ્રેરણા મળે અને પ્રોત્સાહન મળે એ બાબતે ધ્યાન રાખી અને કિગોના શિભામાં જેણે ગુડવિલ ને આપણને દાન છે એવા આપણા પૂર્વ પસ્તાના વિભાગના એટોડી સનવારી શેમતી સાહેબ મારું નામ સોચા કોમલ અને આજે અમારી મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટામાં અર્થશાસ્ત્ર વિભાગમાં મોરિસ દ્વારા મેડલ આપવામાં આવ્યા હતા અને કાર્યક્રમની ની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને પૂર્ણવૃતિ સાથે દરેક વિદ્યાર્થીઓએ ભોજન લીધું હતું અને અમારે જે સક્તધારા ઉજવાય છે તેમાં પણ ફિલ્ડ આપીને તેને સન્માનિત કરવામાં આવ્યા હતા ઉજવવામાં આવ્યો તેમાં અને સાહેબ અને હાજર સાહેબ હાજર રહ્યા અને અમારી કોલેજમાં દર વર્ષે ફંક્શન ઉજવવામાં આવે છે અને દરેક સ્પર્ધિત ખુબજ

કાર્ય કરવામાં આવે છે અને મને ગર્વ છે કે મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં માં અભ્યાસ કરું છું આજ મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ કોલેજની સ્થાપના પછીનો નો 63મો વાર્ષિક ઉત્સવ એ ઉજવવામાં આવ્યો હતો આ વાર્ષિક ઉત્સવના મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર સન્માનિય શ્રી નિલેબેન ઘેટિયા એ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અતિથિ વિશેષ તરીકે આપણે ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર એ સામાણી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમની અંદર ખાસ કરીને વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે તેમનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ એનસીસી એનએસએસમાં જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય એ બધા જ વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ બીટીની પદદાપ પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર કરવામાં આવ્યું હતું આ વર્ષે પેટા કોલેજની અંદર પાંચ નવા અધ્યાપકોની એ નિમણૂક થયેલી તે નવા અધ્યાપકોની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું આ રીતે આ કોલેજનો ત્રેસઠમો વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીની બહુ જ મોટી સંખ્યામાં વિલયમ મેડમ ભેટિયા શીખ ઓફિસર મેડિકલ ઓફિસર સામાણી સાહેબ તમામ અધ્યાપક શિવ અને તમામ વિદ્યાર્થીની હાજરીમાં સારી રીતે એ ઉજવવામાં આવ્યો અને કાર્યક્રમને અંતે આ વર્ષોની અમારી પરંપરા છે મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીનો વાર્ષિક વેનિયલ ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય મહેમાનો હોય એ બધાનો એ બપોરે કાર્યક્રમ પૂરો થયા પછી એ ભોજન લઈને બધા વિદ્યાર્થીઓ વિદાય થાય તો આ રીતે પણ એ વિદ્યાર્થીનો એ ભોજન કાર્યક્રમ પણ અત્યારે રાખવામાં આવ્યો છે તો એ રીતે સુખરૂપ સારી રીતે આજનો આ વાર્ષિક ઉત્સવ એ પૂર્ણ થયો મારું નામ વલ્લભભાઈ આંબાબેન નંદાંગીયા પ્રિન્સિપાલ મ્યુનિસિપલ આર્સ અમર્સ કોલેજ ઉપલેખ્યા